VATSALYAM SAMACHAR, હંમેશા સત્યની સંગાથે. મોરબી નગરપાલિકા દ્વારા કરવામાં આવેલ આવાસ યોજના, નંદીઘર, પિસ્તાલીસ ડી હેઠળના કામો તેમજ ભૂગર્ભ ગટરના કામો અંગે માહિતી અને અને હિસાબો કોંગ્રેસ દ્વારા માંગવામાં આવતા નગરપાલિકાએ ન આપતા આજરોજ નગરપાલિકા ખાતે ધરણા પ્રદર્શન કરવામાં આવ્યું હતું. કોંગ્રેસ આગેવાનો દ્વારા રેલી સ્વરૂપે ઢોલ નગારા સાથે પાલિકા કચેરી પહોંચી ગાયત્રી યજ્ઞ કર્યો હતો અને પાલિકા શાસકોને ભગવાન સદબુદ્ધિ આપે તેવી પ્રાર્થના કરી વિરોધ નોંધાવ્યો હતો. મોરબી જિલ્લા કોંગ્રેસ પ્રમુખ કિશોરભાઈ ચીખલીયા, શહેર કોંગ્રેસ પ્રમુખ પુષ્પરાજસિંહ જાડેજાની આગેવાની હેઠળ કાર્યકરો મોટી સંખ્યામાં નગરપાલિકાએ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર ધવલ ત્રિવેદી, VATSALYAM SAMACHAR, મોરબી.
લેટરો લખી એક બે ખેલે રૂબરૂ પણ ઉઘરાણી કરવા તમારી પાસે આવ્યા હતા કે ભાઈ તમે અમને આ કામની સંપૂર્ણ વિગત આપો એમ. તો પિસ્તાલીસ ડી હેઠળમાં જે નગરપાલિકાએ જે જે જગ્યાએ રૂપિયા વાપર્યા હોય એની સંપૂર્ણ વિગત આપો. નંદીઘર નિભાવવા માટેના જે કાંઈ નગરપાલિકામાંથી ખર્ચા થયા એની સંપૂર્ણ વિગત આપો. અને મુખ્યમંત્રી આવાસ યોજના એની પણ અમે તમારી પાસે માંગણી કરેલી છે. આ તમામ વિગતો અમને આપવામાં તમે શું કારણથી અમને નથી આપતા એ અમને સમજાતું નથી. તમે તો એક સરકારી અધિકારી તરીકે તમારે ફરજ બજાવવાની છે, તમારી પાસે સંપૂર્ણ વિગત હોય તો વિપક્ષને તમારે અમને આપવી જોઈએ.
સુવિધા ન મળે અને ઉલટાનો હિસાબ માંગવામાં આવે તો પાંચ પાંચ મહિના પછી રૂબરૂ મળવા છતાંય આ જવાબ મળે, આનાથી મોટી બલિહારી કઈ કહેવાય મોરબીની પ્રજાની? આપ સાહેબ એક પ્રજાના ઘણા બધામાં ચૂંટાયેલા લોકો છે, જે છતાં અમારા પૂર્વ પ્રમુખ છે, તો પ્રજા આપ સાહેબ પાસે હિસાબ માંગે છે, તેમ છતાં આપ સાહેબનો જે જવાબ મળે છે એનાથી મને નથી લાગતું કે આમાંથી કોઈને સંતોષ હોય. કોઈ ભાઈ સંતોષ છે?
નથી ભાઈ, જો જો જો
કોઈ આવો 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 સાહેબ જવાબ મળે ને ઈ ઈ અમે લોકશાહીમાં રહી છીએ, હવે રાજાશાહી વહી ગઈ છે સાહેબ.
જો જો રાજાશાહી માટે એ કોઈ નથી. તમે જે વ્યવસ્થાથી બેઠા છો, અમે તે જ વ્યવસ્થાથી બેઠા, બરોબર ને? રાજાશાહીની વાત જ નહીં.
અને વિપક્ષ માંગે છે, વિપક્ષ માંગે છે, વિપક્ષ પાસે તમારી પાસે એવી અપેક્ષા ના રાખવાની હોય કે અમને નિયત નમૂનામાં આપે.
વિપક્ષ જો જો નિયત નમૂનામાં જે, એટલે જ કહું છું, રાજાશાહી નથી, લોકશાહી જ છે.
તો લોકશાહીમાં પાંચ પાંચ મહિનાથી એને હરજ ગુજારવી પડે તમારી પાસે.
એટલે લોકશાહીમાં લોકશાહીમાં જે લોકશાહીમાં જે નિયમ તમને લાગે એ નિયમ મને.
સાહેબ, એવું ક્યાંય કંઈ નિયમ નથી કે વિપક્ષને તમારે નિયત નમૂનામાં માહિતી માગવી હોય તો જ આપી શકાય, નકર ન આપી શકાય, એવો રાજ્ય સરકારનો કોઈ પરિપત્ર નથી એમ.
સાહેબ, રાષ્ટ્રીય પક્ષ હોય, રાષ્ટ્રીય પક્ષ એ
સાહેબ, નિયત નમૂનામાં તમે અમને લેટર લખીને આપો, નગરપાલિકા લેટર લખીને આપે કે ભાઈ નિયત નમૂનામાં તમે અરજી કરો તો તમને વિગત આપવામાં આવશે. વિપક્ષ તરીકે તમે વિપક્ષના લેટર પેડ ઉપર તમે માગશો તો નહીં આપવામાં આવે, એટલે અમે આગળની કાર્યવાહી કેવી રીતે કરવી વિપક્ષ તરીકે, એટલે એ અમે અમારી રીતે લડાઈ કરીએ. સાહેબ, તમે અમને આજની તારીખ સુધી એવું ક્યારેય લેટર ઉપર જણાવેલું નથી કે ભાઈ તમે આ આરટીઆઈ એક્ટ મુજબ તમે માહિતી માગો તો હું માહિતી આપવા તૈયાર હું, તો અમારા કાર્યક્રમે આપવા ન પડે, એ તમારા લેટર ઉપર અમે આગળની કાર્યવાહી કરત એમ.
સારું, આપી દઉં છું. એક બે દિવસમાં આપી
અમારી આ ઇનવર્ડ કરેલી અરજી છે ને એના અનુસંધાને એક લેટર અમને ફોરવર્ડ કરી દો કે ભાઈ તમે આરટીઆઈ હેઠળ માહિતી માંગીએ, અમે માહિતી આપશું.
થઈ એક બે દિવસ.
સારું, ચાલો.
તમે કેનું પ્રતિનિધિત્વ કરો છો એ જ પ્રશ્ન ઊભો થાય છે.
ભારતીય જનતા પાર્ટીના માણસનો ફોન આવે, એસી મિનિટે કામ કાઢી કામ થાય છે. ત્રણ મહિનાથી અરજી ચડી છે એ બાબતના.
હા સાહેબ, અમે કોઈ પર્સનલી નથી આવ્યા, પ્રજાના પ્રશ્નો માટે આવીએ છીએ. અમારા પ્રમુખ સાહેબ છે, પૂર્વ નેતા છે અમારા, આ બધા પ્રજાના પ્રશ્નો માટે આવીએ છીએ, કોઈ વ્યક્તિગત માટે.
વિધાનસભામાં ચૂંટાયેલા ધારાસભ્યો સંપૂર્ણ વિગત માગતા હોય તો એ એમના લેટર પેડ ઉપર માગતા હોય તો કઈ નિયત નમૂના ઉપર કઈ કોઈ વ્યક્તિ માગતા ન હોય.
એ નિયત નમૂનામાં માંગે સાહેબ, એ નિયત નમૂનામાં માંગે.
આ આ વાત છે એ સાહેબ ઘરે ઉતરે એવી નથી.
અને સાહેબ, તમારે આ જ જવાબ આપવો હતો, બરાબર? તો અમારા શહેર પ્રમુખ, જિલ્લા પ્રમુખ અવારનવાર તમારી યાર માહિતી માંગતા, તમે એમના સંપર્કમાં ન હોય, તમે ના પાડો આમ સંપર્કમાં નથી,
આપી દેવો તો ત્યારે સાહેબ.
હમ
બરાબર? તમે આજે આ વસ્તુ કયો કે હવે ના ના પેલા ક્યારેય નથી કીધેલી સાહેબ, દર વખતે અમે આવેલા છીએ તો અમે.
પહેલાં કીધું કીધું ના, અધિનિયમ હેઠળ કોઈ પણ માહિતી આપવા હું બંધાયેલા છે.
સાહેબ, માહિતી અધિકાર નિયમ તો હમણાં છેલ્લા પાંચ વર્ષમાં નીકળો, પેલા સાંભળી
એક્સ વાય ઝેડ કિશોરભાઈ, પાંચ નહીં, બે હજાર પાંચમાં ઓગણી વર્ષ થઈ.
જી.
બરોબર છે. માહિતી અધિનિયમ તો હમણાં નીકળ્યો, નકર માહિતી તો એમને આપણે આપવી છે.
અરે સાહેબ, તમારી પાસે જ્યારે કોઈ માહિતી માંગવાની આવે, બરાબર, તો તમારે એ માહિતી માની લો કે તમે લીગલ ફોર્મમાં કહો છો ને, તો તમારે એને ફોરવર્ડિંગ લેટર લખવો પડે કે ભાઈ તમારે અમને લેટર મળેલો છે અને તમારો માહિતી તમે નિયત કરેલા માહિતી અધિકાર હેઠળ માંગશો તો અમે માહિતી આપશું એમ. પણ તમે પાંચ મહિનામાંથી મને નથી લાગતી કે એવી તસદી લીધી હોય. તો પ્રજા છે એ આપ આપ પાસે હવે તો માંગે છે હિસાબ, એના માટે આ જવાબ માટે અમારે પાંચ પાંચ મહિના રાહ જોવી પડે.
એ આપી દે. ના ના, આપી દે, આપી.
એટલે સાહેબ, તમે કેનું પ્રતિનિધિત્વ કરો છો? પાર્ટીનું કરો છો કે પ્રજાનું કરો છો?
આક્ષેપ પ્રતિ આક્ષેપ કરવાને જો એ જો આક્ષેપ પ્રતિ આક્ષેપ કરવાના એ તમે કરી શકો, હું કરી શકું, એવું નહીં કરો.
નહીં નહીં સાહેબ, આક્ષેપ નથી. નહીં સાહેબ, અરે પ્રજા માટે અમે આવીએ છીએ, તો પ્રજા માટે બેઠા હોય આટલા લોકો આવે છે સાહેબ.
એ એ હા, અમે પ્રજા માટે જ બેઠા છીએ, બરોબર ને? એટલે આ પ્રજા નથી, પ્રજાનો ભાગ છે.
અમે
હું પ્રજાનો ભાગ જ છું. એવું આક્ષેપ પ્રતિ આક્ષેપ નહીં કરવા ન સારી વાત. આપણે એક રજૂઆત હોય, રજૂઆત હોય, રજૂઆત હોય, હા, પણ રજૂઆત હોય એમાં આક્ષેપ પ્રતિ આક્ષેપ ના.
નહીં નહીં સાહેબ, અમે અમે સાહેબ પ્રજામાંથી આમાં ઘણા બધા ચૂંટાયેલા છે, પ્રજાના પ્રતિનિધિઓ જ છે. તો પાંચ પાંચ મહિનાથી આ જ અપેક્ષા રાખવાની?
બીજું સાહેબ, આપ તો હમણાં આવ્યા સાહેબ.
અમે આપી દઈએ, અમે આપી દઈએ.
વન મિનિટ.
આજે મોરબી નગરપાલિકાના પટાંગણમાં સદબુદ્ધિ હવનનું આયોજન કોંગ્રેસ પક્ષ દ્વારા કરવામાં આવ્યું હતું, કારણ કે છેલ્લા છ મહિનાથી કોંગ્રેસ પક્ષ દ્વારા એક સબળ વિપક્ષ તરીકે અમે માહિતી માંગી હતી મોરબી નગરપાલિકા પાસે કે કલમ પિસ્તાલીસ ડી હેઠળ, આવાસ યોજના હેઠળ અને નંદીઘર હેઠળ શું શું ખર્ચ કરવામાં આવ્યો છે એ વિપક્ષને આપવો જોઈએ. પણ આ બહેરુને મૂંગું તંત્ર જાણે કોઈ ભાષા સમજતું ન હોય એવી રીતના કોઈ પણ પ્રકારે અમને કોંગ્રેસ પક્ષને માહિતી નથી આપેલી. ત્યારે આજે અમારે છેલ્લો રસ્તો એટલે કે ભગવાન શ્રી ગાયત્રી માતાના સાનિધ્યમાં ગાયત્રી માતાના મંત્રોનો જાપ કરીને આજે અમે સદબુદ્ધિ હવન કરેલો છે. જો હજુ પણ સદબુદ્ધિ આવે અને મોરબીના લાખો લોકોએ ચૂકવેલા કરોડો રૂપિયાના ટેક્સનો હિસાબ આપે તો આની અંદર ઘણો મોટો ભ્રષ્ટાચાર છે એ દેખાઈ આવે એમ છે. કારણ કે ભૂતકાળની અંદર બાવને બાવન કાઉન્સિલર ભારતીય જનતા પાર્ટીના હતા અને મન ફાવે એમ પોતાના મન ફાવે એમ ખર્ચ તેમને કરેલો છે. એ આ ત્રણ વસ્તુનો હિસાબ આપવામાં આવશે તો ચોક્કસ આગામી દિવસોમાં બહુ મોટો ભ્રષ્ટાચાર વિપક્ષ ખુલ્લો પાડશે.
VATSALYAM SAMACHAR, હંમેશા સત્યની સંગાથે. આપ અમને યુટ્યુબ ચેનલ પર જોતા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવો અને ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા હોય તો પેજને લાઇક કરો, કોમેન્ટ કરો અને સમાચારને શેર કરો. સમાચાર આપવા માટે સંપર્ક કરો eight seven three two nine one eight one eight three.